નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં સરસ્વતી સર્કલ ખાતે રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. તારીખ સત્તર એક બે હજાર ચોવીસ બુધવારના રોજ દાહોદના સરસ્વતી સર્કલ ખાતે નહેરુ યુવા કેન્દ્ર દાહોદ દ્વારા દાહોદ જિલ્લા ટ્રાફિક પોલીસના સહયોગથી રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આવતા જતા વાહનોને રોકી વાહન ચાલકોને ટ્રાફિક નિયમનનું પાલન કરવા અપીલ કરી હતી. સાથે જ વાહન ચાલકોએ ટ્રાફિકનું નિયમનું પાલન કરે છે એ વાહન ચાલકોને માય ભારતીનું બેઝ પહેરાવી વાહન ચાલકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને જે વાહન ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરે છે એમને પણ my base અને ફૂલ આપીને ટ્રાફિક નિયમનું પાલન કરવામાં આવ્યું હતું.
બોલો. આજ રોજ તારીખ સત્તર એક બે હજાર ચોવીસના રોજ દાહોદ નહેરુ યુવા કેન્દ્ર અને ટ્રાફિક પોલીસ દાહોદ જિલ્લામાં વોલેન્ટિયર્સના સમન્વયથી અમારે ટ્રાફિકમાં જે નિયમોનું ઉલ્લંઘન કરે છે એ લોકોને ફૂલ આપીને ટ્રાફિકના નિયમો પાલન કરવા માટે કહેવામાં આવે છે. તેમજ રાષ્ટ્રીય સડક સુરક્ષા માર્ગ અંતર્ગત આ સપ્તાહ યોજાઈ રહ્યો છે, તેમાં જે ટ્રાફિક નિયમનું પાલન કરે છે તે લોકોને ફૂલ આપીને બિરદાવવામાં આવે છે. જેમાં અમુક લોકો ટ્રાફિક નિયમમાં જે ચાલુ બાઇક પર કે ગાડી પર ફોન પર વાતો કરે છે તેમને ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરી તેનો જે પણ દંડને એ થાય છે તેના વિશે માહિતગાર કરવામાં આવે છે. તેમ છતાં લોકો અત્યારે સમજતા નથી, તો લોકોમાં અવેરનેસ લાવવા માટે અત્યારે અમે બેનર તેમજ આ ટ્રાફિક સિમ્બોલ લઈને લોકોને સડક સપ્તાહ સુરક્ષા માર્ગ અંતર્ગત ટ્રાફિક સિગ્નલનું પાલન કરે તે માટે અપીલ કરવામાં આવી રહી છે.
આપનું નામ?
મારું નામ બારોટ પાર્થકુમાર દિલીપકુમાર, નહેરુ યુવા કેન્દ્ર, રાષ્ટ્રીય યુવા સ્વયંસેવક, દાહોદ.